મેરઠના 40 વર્ષના મહાવીરને શેરડી માટે 20 લાખ રૂપિયાનું પેમેન્ટ મળ્યું છે. વીમા એજન્ટ્સ તેમને સિંગલ પ્રીમિયમ પોલિસી ખરીદવાની સલાહ આપી રહ્યા છે. આ રોકાણમાં તેમને અનેક પ્રકારના ફાયદાઓ ગણાવવામાં આવી રહ્યા છે. મહાવીરને આ પોલિસી વિશે કંઈ ખબર નથી. સિંગલ પ્રીમિયમ જીવન વીમા પોલિસી કેવી રીતે કામ કરે છે? આ પોલિસી કોણે ખરીદવી જોઈએ? આ પોલિસી ખરીદવાના ફાયદા અને ગેરફાયદા શું છે? આવો સમજીએ. દેશના ખાનગી ક્ષેત્રમાં હવે લાંબા ગાળાની કાયમી નોકરીનું ચલણ ઘટી ગયું છે. ખાનગી ધંધામાં નિયમિત આવકનો કોઈ ભરોસો નથી હોતો. બિઝનેસ સાથે સંકળાયેલા કેટલાક લોકોને એવી ખબર પણ નથી હોતી કે ભવિષ્યમાં તેમની પાસે નિયમિત પ્રીમિયમ ભરવા માટે પૈસા હશે કે નહીં. આવા લોકો સિંગલ પ્રીમિયમ પોલિસી ખરીદવાનું પસંદ કરે છે. તેથી વીમા ઉદ્યોગમાં સિંગલ પ્રીમિયમ વીમા પોલિસીની માંગ ઝડપથી વધી રહી છે અને આ ટ્રેન્ડને પારખી ગયેલી જીવન વીમા કંપનીઓ હવે સિંગલ પ્રીમિયમ પોલિસીના ધંધા પર ખૂબ જ ભાર મૂકી રહી છે. વીમા નિયમનકાર ઇરડાના ડેટા અનુસાર જીવન વીમા કંપનીઓએ વર્ષ 2023-24માં એપ્રિલથી સપ્ટેમ્બર વચ્ચે કુલ 1.58 લાખ કરોડ રૂપિયાનું પ્રીમિયમ એકત્રિત કર્યું હતું, જેમાં સિંગલ પ્રીમિયમ પોલિસીનો હિસ્સો 1.09 લાખ કરોડ રૂપિયા હતો. આ જ રીતે જીવન વીમા કંપનીઓના કુલ બિઝનેસમાં સિંગલ પ્રીમિયમ પોલિસીનું યોગદાન લગભગ 70% હતું. આ મોરચે સરકારી વીમા કંપની એલઆઈસી તો ઘણી આગળ છે. દેશની આ સૌથી મોટી જીવન વીમા કંપનીએ વર્ષના પ્રથમ 6 મહિનામાં કુલ 92,642 કરોડ રૂપિયાનું પ્રીમિયમ મેળવ્યું, જેમાં સિંગલ પ્રીમિયમ પોલિસીનો હિસ્સો 75,858 કરોડ રૂપિયા એટલે કે 82% હતો. જીવન વીમામાં સિંગલ પ્રીમિયમ એકદમ નિયમિત પોલિસીની જેમ જ કામ કરે છે. ફરક માત્ર એટલો છે કે આમાં તમારે સમયાંતરે પ્રીમિયમ નથી ચૂકવવું પડતું. 10થી 20 વર્ષ સુધીની લાંબા ગાળાની પોલિસી માટે તમે એક સાથે પૈસા ચૂકવીને વાર્ષિક, અર્ધવાર્ષિક અથવા ત્રિમાસિક પ્રીમિયમ ચૂકવવાથી છુટકારો મેળવો છો. તેથી પ્રથમ નજરમાં આ પોલિસી વધુ સારી લાગે છે, પરંતુ આ પ્રોડક્ટ દરેક માટે ઉપયોગી નથી. સામાન્ય રીતે વીમા એજન્ટ્સ સિંગલ પ્રીમિયમ પોલિસીને એક ખાસ પ્રોડક્ટ તરીકે રજૂ કરે છે, પરંતુ સાચા અર્થમાં આ રોકાણ માટેની કોઈ ખાસ પ્રોડક્ટ નથી. તે પ્રીમિયમ ચૂકવવાનો માત્ર વિકલ્પ છે. સિંગલ પ્રીમિયમ પોલિસી ગ્રાહકને એક સાથે રોકાણ કરીને લાંબા ગાળા માટે વીમા કવચ પ્રદાન કરે છે. જોકે સિંગલ પ્રીમિયમમાં જે એક સાથે પૈસા ચૂકવવામાં આવે છે તે નિયમિત પ્રીમિયમવાળી પોલિસીમાં જમા કરાયેલી કુલ રકમની સરખામણીમાં થોડા ઓછા હોય છે. સિંગલ પ્રીમિયમ પોલિસીમાં પ્રીમિયમ વધવાની ચિંતા નથી રહેતી. આ તેની મોટી ખાસિયત છે. Tax and investment expert Balwant Jain કહે છે કે નોકરી કરતા લોકો માટે એક સાથે રકમની વ્યવસ્થા કરવી મુશ્કેલ હોય છે. તેમના માટે રેગ્યુલર પ્રીમિયમનો વિકલ્પ સરળ રહે છે. સિંગલ પ્રીમિયમ પોલિસી એવા લોકો માટે એક સારો વિકલ્પ છે જેઓ તેમની સારી એવી રકમ એક સાથે લોક કરવા અને તેના બદલામાં રિટર્ન મેળવવા માટે તૈયાર છે. સામાન્ય રીતે આ પોલિસીને એવા જ લોકો ખરીદે છે જેમની પાસે ક્યાંકથી એક સાથે પૈસા આવ્યા હોય. બલવંત જૈનનું કહેવું છે કે વીમા એજન્ટ્સ આ પ્રોડક્ટને રોકાણ તરીકે રજૂ કરે છે, પરંતુ રોકાણ માટે આ સારો વિકલ્પ નથી.
જો તમે લાંબા ગાળા માટે રોકાણ કરવા માંગો છો તો mutual fund વધુ સારું રહેશે. આમાં તમે ઇક્વિટી અને હાઇબ્રિડ ફંડનો વિકલ્પ પસંદ કરી શકો છો. સિંગલ પ્રીમિયમ જીવન વીમા પોલિસી ટેક્સ મોરચે સારી પ્રોડક્ટ નથી. જીવન વીમા પોલિસીના પ્રીમિયમ પર આવકવેરા કાયદાની કલમ 80C હેઠળ 1.5 લાખ રૂપિયા સુધીના રોકાણ પર ટેક્સમાં છૂટ મળે છે. મેચ્યોરિટી પર મળેલી રકમ કલમ 10(10D હેઠળ કરમુક્ત હોય છે. પરંતુ આ મોરચે સાવધાન રહો. ટેક્સમાં આ છૂટને લઈને ઘણી શરતો જોડાયેલી છે. જીવન વીમા પર કર મુક્તિ ત્યારે જ મળશે જ્યારે ચૂકવવામાં આવેલ પ્રીમિયમ વીમા કવરના 10%થી વધુ ન હોય. આ નિયમ સિંગલ પ્રીમિયમ પોલિસી પર પણ લાગુ પડે છે. એટલું જ નહીં, જો એક નાણાકીય વર્ષમાં તમારી જીવન પોલિસીનું પ્રીમિયમ 5 લાખ રૂપિયાથી વધુ છે તો આ રકમ પર ટેક્સ છૂટનો કોઈ લાભ નહીં મળે. જો મહાવીરની જેમ તમે પણ સિંગલ પ્રીમિયમ લાઈફ insurance પોલિસીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો એકવાર ફરીથી વિચાર કરો. રોકાણ માટે જીવન વીમા સારો વિકલ્પ નથી. વીમા અને રોકાણને અલગ અલગ રાખો. term plan લઈને વીમાની જરૂરિયાતો પૂરી કરી શકો છો. રોકાણ માટે mutual fund યોગ્ય છે. જો તમને mutual fund વિશે જાણકારી નથી તો તમે કોઈ નાણાકીય સલાહકારની મદદ લઈ શકો છો.